સુરતની વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટી ખાતે તારીખ 3 અને 4 જાન્યુઆરી 2026ના 2 દિવસીય ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્ર દ્વારા અમૃત કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ સુરત ખાતે ભારત વિકાસ પરિષદ પશ્ચિમ ક્ષેત્રના કાર્યકર્તાના સંમેલનમાં Gujarat સહિત મહારાષ્ટ્ર અને ગોવાના ભારત વિકાસ પરિષદના કાર્યકરોની કાર્યશાળા મળી હતી, જેના મુખ્ય પદે સંગઠન મંત્રી સુરેશ જૈન, VNSGUના વાઇસ ચાન્સેલર KN Chavda, કેન્દ્રીય પર્યાવરણ સંયોજક ચેરમેન નિવૃત્ત સુપ્રીમ કોર્ટના જસ્ટિસ JR Bhatt, LR Patel, પ્રાંત પ્રેસિડેન્ટ ધર્મેશ શાહ, દક્ષિણ Gujarat વાઇસ પ્રેસિડેન્ટ નરેશ ઠક્કર, યોગેશ પારીખ, ભરૂચ ભારત વિકાસ પરિષદના પ્રમુખ કનુ પરમાર, પરેશ લાડ અને વિજય મકવાણા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં આ કાર્યક્રમ દરમિયાન ભારત વિકાસ પરિષદની 154 શાખાના કાર્યકર્તાના પરિવાર પણ ઉપસ્થિત રહ્યા હતા.
पश्चिम क्षेत्र का यह कार्यकर्ता सम्मेलन है। Gujarat, महाराष्ट्र, गोवा तीनों स्टेट से सैकड़ों कार्यकर्ता यहाँ पर उपस्थित हैं। यह एक प्रयास है, व्यक्ति व्यक्ति को जुटा, दिव्य शक्ति बढ़ा, देशभक्ति आ रही, इस प्रकार का निर्माण करने हेतु ये कार्यकर्ताओं का सम्मेलन हुआ है। हर कार्यकर्ता अपने हृदय में एक भाव लेकर के जाए कि मुझे समाज में किस प्रकार से परिवर्तन करते हुए अपने राष्ट्र को संस्कारित करना है, शक्तिशाली करना है, संगठित करना है और आत्मनिर्भर बनाना है। भारत विकास परिषद का यही हेतु है, संस्कारित राष्ट्र बने, आत्मनिर्भर भारत बने और समाज सुखद, खुशहाल बने, सुखद बने। यही इस पूरे सम्मेलन का एक उद्देश्य है। इस उद्देश्य को हम चाहते हैं कि हर शाखा में ये बने, हर शाखा गरीबी मुक्त परिवार बनाए, हर शाखा परिवार परिवार को एक किसी भी प्रकार की कुरीति के बिना कुरीति विहीन परिवार बनाए, ताकि हमारा देश संस्कारित भारत बन सके।
આજે 2 દિવસ માટે ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્રના અમૃતમ કાર્યકર્તા સંમેલનનો Gujarat દક્ષિણ પ્રાંતનું 2 દિવસીય કાર્યકર્તાનું સંમેલન છે.
જેમાં Gujarat, મહારાષ્ટ્ર અને ગોવાના 500 કરતાં વધારે કાર્યકર્તાઓ અને 10 કરતાં વધારે પ્રાંતોના અહીં આજે કાર્યકર્તાઓ અને અગ્રણીઓ ભેગા થયા છે. એની કુલ જે થીમ જે છે તે કે સમગ્ર ત્રણેય રાજ્યની અંદર ભારત વિકાસ પરિષદના જે પાંચા આયામો છે, સ્વચ્છતા, સંગઠન, વિકાસ અને સ્વાવલંબન, આ તમામની આજે 2 દિવસ માટે ચર્ચાઓ થશે અને એને આધારે તમામ આ ત્રણેય રાજ્યની અંદર અમારા કાર્યકર્તાઓ પાછા જઈને પોતાના તમામ ઘરોમાં જઈને ભારત રાષ્ટ્રનું, એટલે કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિકસિત ભારત એટલે 2047, એટલે કે ભારત વિકાસ પરિષદના તમામ આયોના અમે સંકલ્પ લઈએ છીએ અને એને સાકાર કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ.